તમારી જિંદગી તો બારમા માં તેરમા માં દાડા માં એમાં જ આખી જિંદગી વગે તમારી તો હવે સાની મની બે જાવું પડે જાવી ને તો કોક આપડા માં આવે હવે ક્યાં હગાવાલા માં કોઈ માં કઈ ખાટી લેવા નથી કોઈ તમને પોટલો બાંધીને દેવાનું હમજા તમે આપણે કઈ કમાણાઈશું ને તો જિંદગી માં ઈ બે પૈસા કામ લાગશે ખબર પડે ની કાઈ ને હવે જિંદગી ની તું ક્યાં કરે તારે ક્યાં ઈ વહીવટ કરવાનો છે કઈ જિંદગી નો તારે ક્યાં કમાવા જવું પડે એવું છે

હાથ પેટી ખાઈને એટલું કરી લીધું છે એ તારે નથી વહીવટ કરવાનો હા હા જોયો તમારા વહીવટ બધાય માય હું જાય હોય તી તમે મને શીખામણ ઈદા કરો બાયુ છે ને હંમેશા એક સ્ત્રી છે ને આજ નું નઈ આવતી કાલ નું વિચારતી હોય હવે સાની મની રે નકા એક મુકીને ફેરવી નાખી અને બુદ્ધિ ની તું વાત કરે છે ને બાયુ ની બુદ્ધિ છે ને પગ ની પાણી હેઠે હોય અને તું મને શીખામણ દેવા આલી અંડે ભાઈ કાઈ કીધું નથી થાતું જરીક બે શબ્દ કઈ ત્યાં તૂટી પડે લે આ રિક્ષા તો આપડી છે આ ક્યાં ગયા છે દેખાતા નથી લે અને કાય પડી છે રિક્ષામાં કરીને હુતાસ એ ફરક એ ફરક ઊઠો ને આવો રિક્ષામાં આયા હુતા છો તો હું નહી તો હું કરું ડિસ્કો કરું રાહડા લાવ ટીટોડો રમુ એ ડિસ્કો કરવાનું નથી કેથી આમ કામ થંતે જવાય આમ રિક્ષામાં હુતુ ન રહેવાય જો હુવાના ટાઈમે હુવાનું હોય અને કામના ટાઈમે કામ હોય હું હુવાય શું કામે કરું છું હો ઈ બરતરા ધાર નથી કરવાની એ બરતરાની વાત નથી આ છે ને આપડા બાપાની રિક્ષા નથી આ ભાડે રિક્ષા છે આનું ભાડું છે ને રોજ આપણે 200 રૂપિયા ચડે છે ઈ ઉપરથી નહીં આવે તારી પણ લેવા આવ્યો શેઠ્યો હે તે પંચાયત કરસ આ પંચાયતની શું વાત કીધી પણ એ દેવા છે તો મારે દેવાના છે હું દઈ જઉં છું તો એમાં તું છે ને બરાત રાખરા છે એટલી બધી મને ખબર છે કે તમારા ખીચામાંથી જાય છે પણ તમે કોના મારા ને તમે મારા ભાઈડા છો તો જાય છે કોના પૈસા મારા ને તમે મારી સાથે ગાંડો કરે કે ન કરે પણ તું મને ગાંડો કરી દેવાની છો અને મને ઈ આજે ખબર પડી કે બાયુની બુદ્ધિ પગની પાન્ય હોય આ એક હાઠિયો અને એક આદિવાહરી આ કેટલી વાર કોણ જાણે જગાવું પડે એમાં હાઠિયો જોને લીલી ગુડાણી છે હવે તો એકવાર તો ઓળવાઈ ગઈ હવે જગે તો તો સારું હું તો આમ નામ હે ને ધુવાડામાં ધુવાડામાં જિંદગી વઈ જાય મારી લગભગ એ આ હું મંડાણી હોતું

કોઈ દી માંદા નો પડો એ તમને પેલા બુદ્ધિ છે માંદા તો ઓમાય નો પડે સુલામન બાટલામન એ તમારે રોટલા નું કામ છે ટપાકા નું કામ છે આખું ગામ સુલામાન બાટલા માં કરે છે તો એ ખોટી ના અને તું એક જ હાસી હું ગાસ નોય તમારો બાટલો ગેસ નો બચાવું છું તમને જરાય બુદ્ધિ છે કે નથી બુદ્ધિ મને તો બહુ છે આ ઓલું કીધું નથી કે બાયું ની બુદ્ધિ પગની ની પેની જ હોય કરો ફરકા કરો હલે બોયલા મોટા પગની ની પેની હોય

એ તો બરોબર જ છે ને બેન અને આપણે બેન પણ યુ કેવી એકબીજાની સુખ દુખની સાથી અને હું તને શું કહું તારે જે કઈ મુંજોણો ને બેહી જા શાંતિથી પેલા જી બેઠો રાખીને મને વાત કર શું છે અરે પણ રોમાને માંડીને વાત કરીશ કે નહીં હવે તું પણ મારે તને શું કહેવું બેન હું મારા ઘરવાળાનું ગમે એટલું રાખું ઘરમાં કેટલી કરકસર કરું કેટલી મદદરૂપ થાવ જમવાનું ટાઈમે તૈયાર હોય તો મને હાલતા હાલતાન ચાલતા ઈ જ ટોચર કરે બાયુની બુદ્ધિ પગની પાનીએ બાયું ની બુદ્ધિ પગ ની પાણી હવે મારે શું કરવું ને એ મને કઈ ખબર ન પડતી બલે એમ એ તો પણ સની રહે જા તું કરવા ને રોવા માંડી આમ જો આમ જો માર બેર મને તો રૂપલ સની રહે જા આમ જો હું તાર બેન પણી કે નહીં હે આમ જો મારા દુખ વાત તને કહું તારા દુખ ની વાત મને કહેવાની સની રહી જા માંડી ની વાત કરી બધી

હું એજ કઉ છું હું કેટલું રાખું કેટલી ઘરમાં કરકસર કરું બરોબર મને એને બાટલો લઈ હસે ને તો હું ચૂલે રોસાઈ કરું છું આપડે બે દુખિયા બસ હવે એ રૂપલ એમાં ઉભી રે એ સાલી લઈ બેન ઉભી રે તું રો માં હાવ સાલી પા ચલ પા અરે ચલ પા તારે ઘરવાળાને ને કઈ થયું નથી ને હું એ જ કઉ છું આનો ઘરવાળો એલી એ ઉભી રે હાંભેર આનો ઘરવાળો કોક ને લઈને વઈ તો નઈ ગયો હોય ને મને તેમ થાય કે કુકલી નથી હોન એલી એમ નો બોલાય અરે કોક ને લઈ ગયો હોત તો તો હારું હતું મારે અને ઉઠી ગયો તો હારું હતું પણ તું રોતા રોતા મોઠું બન રાખીને વાત કર હરખી તું માલીની વાત કર બધી સાની રહે જા હાવ વાત કર એ ભગવાન ઊભી થા ઊભી ને તું આમ છે ને ઉ માર કરવારને કેવી હાચું છું અッカ ગામમાં મારી રેડ બોલે છે કે એને કરવારને કેવી હાચવે છે બધે બોંકલી-بوંકલી વસ્તુ લઈ આવીનેને પેરાવું છું

તેનું સમજાણું કે ગયું અરે બાય જે મને હું લેવા બેડ્યો ને એ તો મને કે એ બધું છે ને હમણા હમણા અમે સમજાઈ જાય હમણા સમજાઈ જાય હો સમજાઓ કે પણ હું મારો વાક હે એ તો કે મને

અને તમે અત્યાર સુધી શું કેતા હતા કે બાયુની બુદ્ધિ પગની ની પાણી એ હોય તો કીધું તને બે અને તમે રોજ મને શું કેતા હતા કે બાયુની બુદ્ધિ પગની ની પાણી એ હાસુ જ કીધું ક્યાં ખોટું કીધું લે પાયલ હવે તું સમજાવસ કે મારો મગજ જાય શું હવે હરખાઈ નો રૂપલ આજ મારો મગજ ઠેકાણે નથી નકામું થઈ જાય હે એના કરતા જલપા આ બધાને તું સમજાવી દે આજે તો હું કઈ નથી રહીશ તમે એમ ને કે વાયુની બુદ્ધિ પગ ની પાણી હોય એમ કયો છો ને અરે મૂર્ખી ના પેટ નો આખા શરીર નો વજન આ પગ ની પાની ઉપર જ હોય છે જય મહાદેવ દર્શક મિત્રો જય માતાજી મિત્રો હું છું રૂપલ સોની જય માતાજી ભાઈ જય માતાજી મિત્રો હું છું મોઢા જય માતાજી મિત્રો હું છું પાયલ પટેલ જો તમને અમારો આ સામાજિક વિડીયો ગમે તો અમારી લકી ડિજિટલ ચેનલ ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો